રિલેશન ઇંગ્લિશ વર્ડ છે, એને આજે હું આ સત્સંગના પીઠ ઉપરથી, સત્સંગની વ્યાસપીઠ ઉપરથી કે આ મંચ ઉપરથી એને અષ્ટાક્ષરી મંત્ર તરીકે ઘોષિત કરવાની હિંમત કરું છું. જેમ ભગવાનનું નામ હોય ને અષ્ટાક્ષરી મંત્ર કે ષડક્ષરી મંત્ર હોય, એમ રિલેશનમાં પણ આઠ લેટર છે, R E L A T I O N. આ અષ્ટાક્ષરી મંત્ર છે. એને થોડોક સમજવાનો આજના પ્રવચનમાં પ્રયત્ન કરવો છે. અક્ષર અષ્ટાક્ષરી મંત્ર કઈ રીતે છે, એના એક એક લેટર પર થોડી થોડી વાતો કરવી છે અને એક એક લેટરને અનુરૂપ અમારા યુવકોએ ખૂબ સુંદર વિડીયો એ સર્ચ કર્યા છે. એ નાના નાના વિડીયોને આપણે સાથે સાથે જોતા જઈશું, એ વિષયને સમજતા જઈશું. એમાં પહેલી જ વાત આવે છે, ફર્સ્ટ લેસન છે રિલેશનમાં R. R for remember. Try to remember. First lesson છે ટ્રાય ટુ રિમેમ્બર. જેની સાથે સંબંધો આપણા હશે, વધારે સારા સંબંધો રાખવા હોય. સંબંધની બીજી એક નાની વ્યાખ્યા કરીએ, સંબંધ એટલે સંભાળવા. આજે પરિસ્થિતિ શું બનતી જાય છે, જેને આપણે ઓળખતા જ નથી, જેને આપણી કોઈ જ ગરજ નથી, જે આપણને ન જાણે તો આપણને પણ કોઈ નુકસાન નથી, એને પણ કોઈ નુકસાન નથી, એવા માણસો માટે આપણે બહુ જ સમય આપીએ છીએ. ઇનફ સમય નહીં, વધારે પડતો સમય આપીએ છીએ. અને જે આપણા છે એના માટે કોઈ જાજો સમય રહેતો નથી. ક્યાંક આપણા સંબંધો તૂટે છે, એમાં તમને ક્યાંક ક્યાંક વાક્ય સાંભળવા મળતું હશે, અમને તો ભૂલી જ ગયા, અમને તો યાદય ન કર્યા, હવે તો અમને બોલાવતા જ નથી, પહેલાં તો અમને ફોન પણ કરતા હતા. કોઈનો ફોન રિસીવ કર્યા પછી આપણે પૂછીએ કે હેલો કોણ બોલો, તો સામેથી ગુસ્સામાં અવાજ આવે, હજી સેવ નથી કર્યો? દર વખતે ફોનમાં મારે મારું નામ જ તમને કહેવાનું. આપણા નજીકના માણસોના નંબર સેવ નહીં કરો ને તો પણ એને હટ થશે, એને નહીં ગમે. નાની નાની વસ્તુ છે. સંબંધો એટલે બહુ પીએચડી લેવલની વાત નથી કરવી મારે. નાના નાના સ્મોલ સ્ટેપ્સ સંબંધોને બગાડી શકે છે, સંબંધોને સુધારી શકે છે. એમાં વાત જેણે સમજવાની છે, એક નામ યાદ કરવાનો પ્રયત્ન કરીએ. સ્ક્રીન પર લખ્યું છે, નામ થોડાક યાદ રાખો, બોલવાનો પ્રયત્ન કરો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના નામે અગિયારસો સાધુ. પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર બાણું વર્ષની થઈ ત્યારે એમના હજાર જેટલા સંતો. હવે મોટી ઉંમરે નામ નવા સંતોને યાદ રાખવા કેટલા કઠિન પડે. છતાં સ્વામીજી મુંબઈમાં હતા અને બે સંતો સામે બેઠા હતા, પૂજ્ય શ્રેયસ સેતુ સ્વામી અને પૂજ્ય કલ્યાણ દર્શન સ્વામી. સ્વામી બે ત્રણ વાર એકનું એક નામ બોલે, સ્વામી કે શ્રેયસ સેતુ કલ્યાણ દર્શન. પછી સ્વામી એક વાક્ય બોલ્યા, સ્વામી કે મને હંમેશા એમ રહે છે કે જેટલા આપણા સંપર્કમાં છે બધાના નામ આપણને આવડવા જોઈએ. એ બાણું વર્ષે પણ પ્રયત્ન કરતા હતા પોતાના પરિવારના સંતોના નામ યાદ રાખવાનો.
જેટલા આપણા નજીકના છે ને નામ દઈને બોલાવશો ને બહુ જ ગમશે. નરેન્દ્રભાઈ મોદીમાંથી શીખવા જેવું આ છે. એની શાર્પ મેમરી અને માણસને વર્ષો પહેલા મળ્યા હોય છતાં પણ મળે ત્યારે નામ દઈને બોલાવે એટલે કોર્પોરેટરને એમ જ થાય કે હું મંત્રી જ છું. જ્યારે પ્રધાનમંત્રી તમને નામ દઈને બોલાવે એ સમયે તમારો એની પ્રત્યેનો અભિગમ આખો બદલાઈ જાય, વર્તણૂક બદલાઈ જાય. આ એક ગુણ આપણા સંબંધોમાં એક શીખવા જેવો છે. ક્યાંક નામ લખવાનું ભૂલાઈ જશે, કંકોત્રીમાં નામ લખવાનું ભૂલાઈ જશે, હાર તોરામાં ભૂલાઈ જશે, ક્યાંક બોલવામાં ભૂલાઈ જશે, બહુ જ પ્રશ્ન થાય છે. એટલે ક્યારેય ભૂલીએ નહીં. અમદાવાદની અંદર અહમદ શાહ બાદશાહ એ અમદાવાદનો કોટ ચણતા હતા. ખ્યાલ હોય તો અમદાવાદ આખો કોટ વિસ્તાર છે જૂનો, જે ભદ્રકાળીને જમાલપુરને પ્રેમપુર દરવાજાના બધા અલગ અલગ દરવાજા. એમાં એક ભાગની અંદર કોટ ચણાતો હતો, થોડીક વાર થઈને આખો કોટ નીચે પડી જાય. એ વખતે તો એટલી ભેળસેળનો જમાનો પણ નહોતો, છતાં પણ કોટ નીચે પડે, દિવાલ હેઠી પડે. એટલે પ્રશ્ન થયો તો સામે એક બાવો બેઠો હતો. આ બાજુ કોટ ચણાઈને થોડીક વાર થઈને એના હાથમાં પેલા વાર પેન વેફ્ટ લઈને બેઠો હોય ને, સાદડી પેલા ભરત ભરવાનું આવે, નામ કરીને વીખી નાખે એટલે આખો કોટ નીચે પડે. કોણ જાણે એની પાસે કઈ પ્રકારની એવી સિદ્ધ શક્તિ હશે. એટલે જોયું તો એના લીધે જ આખું નીચે પડતું હતું. પૂછ્યું કે કેમ આમ કરો છો? એણે કીધું કે આવડું મોટું શહેર બનાવે છે, એમાં દરેકના નામના આધારે ક્યાંક નામ તે રાખ્યા છે, મારું નામ અહીંયા કેમ નથી તે નોટિસ કર્યું? પૂછ્યું કે આપનું નામ શું છે? માણેક શાહ બાવો હતો, એના નામ પરથી અમદાવાદમાં માણેક ચોક રાખવામાં આવ્યું છે. અમદાવાદના ઇતિહાસમાં આ ઘટનાનો ઉલ્લેખ ક્યાંક આવે છે. યાદ રાખજો, આપણે પણ કંઈક મોટું કન્સ્ટ્રક્શન કરશું ને ક્યાંક ને ક્યાંક નાના મોટા માણેકના ટાંપીને જ બેઠા હશે. જો ક્યાંક નામ લખવાનું રહી ગયું, ક્યાંક નામ બોલવાનું રહી ગયું, ક્યાંક એને યાદ કરવાના રહી ગયા, એને બહુ લાઇટલી ન લેતા. આખા તળાવને ડિસ્ટર્બ કરવા માટે એક નાની કાંકરી પૂરતી છે. આખા મોટા તળાવને ડિસ્ટર્બ કરવા માટે એક નાની કાંકરી પૂરતી છે. એક નાની આવી વાત આપણને ડિસ્ટર્બ કરી શકશે. પ્રયત્ન કરીએ યાદ કરવાનો, જે આપણા છે એના નામ યાદ કરવાનો, જેણે કંઈક સારું કર્યું છે એના કામને યાદ કરવાનો, જેણે સારું કામ કર્યું છે એને પણ થોડુંક યાદ કરીએ. રામાયણમાં ઉલ્લેખ આવે છે, યુદ્ધ પૂર્ણ થયા પછી ભગવાન એક એક વાનરને પ્રત્યક્ષ મળે છે. હનુમાનજીએ જે કંઈ સારા કામ કર્યા છે એ હનુમાનજીને નવાજે છે, એના કામ યાદ કરે છે. અને ખિસકોલીએ સારા કામ કર્યા એટલે ખિસકોલી ઉપર હસ્ત પસારે છે. અને એક લોકવાયકા કે દંતકથા કહો તો દંતકથા, પણ આપણી ખિસકોલી ઉપર જે ત્રણ પટ્ટા જોવા મળે છે એ રામ ભગવાને પસારેલા હસ્તના છે. કદાચ કોઈક એને લોકવાયકા ગણતા હશે, પણ અમે એટલી સાચી એટલે માનીએ છીએ. અમેરિકામાં તમે બહુ ફરશો, આના કરતાં મોટા મોટા ખિસકોલા મળશે, પણ ક્યાંય આવા ત્રણ પટ્ટા નહીં મળે.
કારણ કે આપણી ખિસકોલીઓ કામમાં આવેલી છે. મારી વાત એ છે કે જેણે જેણે કંઈક સારું કામ કર્યું છે એને થોડુંક યાદ કરીએ, સુખમાં યાદ કરીએ. જ્યારે આપણે સુખ મળે ત્યારે પણ થોડાક યાદ કરવા. રામાયણમાં એ પણ પ્રસંગ આવે છે કે રામ ભગવાનને જ્યારે રાજગાદી આપવાની થઈ, વશિષ્ઠ ઋષિ એમને કહે છે કે આવતીકાલે તમારો રાજ્યાભિષેક કરવાનો છે. અને એ સમયે રામ ખૂબ વ્યથિત થઈ ગયા અને રામે એક સરસ પંક્તિ બોલે છે, વિમલ બંશ યહ અનુચિત એકુ બંધુ બિહાહી બડેહુ અભિષેકુ. રઘુકુળની મને બધી જ પ્રણાલિકા ગમે છે, પણ મને એક પ્રણાલિકા નથી ગમતી કે અમે સાથે જન્મ્યા, જન્મે એક સંગ સબ ભાઈ, કરણ વેદ ઉપવીત વિહાયા. અમારા બધાના કર્ણવેદ પણ સાથે થયા, યજ્ઞોપવિત સંસ્કાર પણ સાથે થયા, અને મને એકલાને જ રાજગાદી કેમ અને બાકીના ત્રણ ભાઈઓને કેમ બાકાત રાખવાના? જ્યારે સુખ મળે ત્યારે હંમેશા બધાને યાદ કરો. સુખ મળે. ઘણા લોકો દીપ પ્રાગટ્યની અંદર બાજુમાં દીપ પ્રાગટ્યમાં એનાઉન્સમેન્ટ પણ થયું હોય અને પાંચ જણા હોય ને પાંચ દિવેટ પણ હોય, છતાં કેટલાક લોકો પોતે જ ચાર પ્રગટાઈ દે. દિવેટ પણ એના ઘરની ન હોય, મીણબત્તી પણ એની ન હોય. જ્યાં તક મળે છે બીજાને યાદ કરવાની, જ્યાં સુખ મળે છે, એક દિવેટ કોકને આપવામાં શું આપણું ઘસાઈ જાય છે? બીજાને તક આપો, સંબંધો એનાથી વધારે સારા બને છે. દુઃખની અંદર યાદ કરો, કોઈકને દુઃખ પડ્યું છે એની અંદર એને યાદ કરો. એક સાંત્વના શબ્દો, એક આશ્વાસનના શબ્દો માણસ સાથેના સંબંધો કયા હદ સુધી એ સુધારી શકે છે. અમિતાભ બચ્ચનના જીવનમાં એવી એક દુઃખદ ઘટના બની અને અમિતાભ બચ્ચનને ધીરુભાઈ અંબાણીએ જે શબ્દો કહ્યા, જે બળ આપ્યું, જે પ્રેરણા આપી, એની દાસ્તાન અમિતાભ બચ્ચનના મુખેથી જ સ્ક્રીન પર નિહાળીએ.
देवियों सज्जनों, मुझ पर भी एक बार उनकी दया दृष्टि पड़ी। जीवन में एक बार ऐसा दौर आया जब मैं बैंकरप्ट हो गया, दिवालिया हो गया मेरा। मेरी बनाई हुई कंपनी घाटे में चली गई, करोड़ों का कर्जा चढ़ गया, मेरा व्यक्तिगत बैंक बैलेंस जीरो यानी शून्य हो गया। कमाई के सब जरिए बंद थे और सरकार की तरफ से घर पर कुर्की के छापे लग गए। ये बात धीरूभाई को पता चली। बिना किसी से पूछे या जाने उन्होंने अपने छोटे बेटे और मेरे मित्र अनिल से कहा, इसका बुरा वक्त है, इसे कुछ पैसे दे दो। अनिल ने मुझे आकर ये बताया। देवियों सज्जनों, जितना वो देना चाह रहे थे उससे मेरी सारी दुविधा और परेशानियां खत्म हो जाती।
उनकी उदारता पर मैं भावुक हुआ, लेकिन मुझे लगा कि मैं उनकी उदारता को स्वीकार न कर पाऊंगा। ईश्वर की कृपा रही और कुछ संकट के दिनों के बाद समा बदला, काम मिलना शुरू हुआ और धीरे धीरे मैं अपने सारे कर्जे उतार पाया। एक शाम धीरूभाई के निवास स्थान सी इवेंट पर एक दावत के अवसर पर मुझे भी आमंत्रित किया गया। तो ऊपर लॉन में एक तरफ धीरूभाई एक बड़े से मेज पर अपने कुछ मित्रों, बड़े फाइनेंशियल और कॉर्पोरेट वर्ल्ड के दुनिया के दिग्गजों के साथ बैठे हुए बात कर रहे थे। मुझ पर नजर पड़ी तो मुझे बुलाया और कहा, यहां मेरे साथ बैठो। मुझे बड़ा अजीब लगा। मैंने क्षमा मांगी और कहा, मैं उधर अपने मित्रों के साथ बैठा हूं, वहीं ठीक हूं। उन्होंने जिद की और बैठा लिया मुझे। फिर अपनी उस दिग्गजों की महफिल में उन्होंने कहा, ये लड़का गिर गया था लेकिन अपने बल पर फिर खड़ा हो गया है, मैं इसकी इज्जत करता हूं। उनका ये व्यवहार और उनके वो शब्द मेरे लिए उस धनराशि से हजारों गुना ज्यादा मूल्यवान थे जितना कि वे मुझे मेरी संकट से बाहर आने के लिए देने के लिए तैयार थे।
એક સારા શબ્દો વ્યક્તિને વિપરીત પરિસ્થિતિની અંદર કેવી રીતે ટકાવી રાખે છે. જે રીતે ધીરુભાઈના શબ્દોએ અમિતાભ બચ્ચનને પણ એક ધીરજ આપી, આપણા જીવનની અંદર પણ કંઈક સંબંધો આ પ્રકારના સામેવાળી વ્યક્તિને એક સપોર્ટ આપી રહેતા હોય છે. અમિતાભ બચ્ચનને આવી એક પ્રેરણા મળી, એ પ્રેરણા ક્યાં સુધી જાય છે? થોડાક વર્ષો બાદ અમિતાભ બચ્ચન એક ફિલ્મના શૂટિંગ માટે કાશ્મીર પધાર્યા હતા. ફિલ્મનું શૂટિંગ ચાલુ હતું અને એક બાળક પોતાના પિતાના પિતા સાથે કાશ્મીરમાં ફરવા માટે ગયા હતા. પિતાએ બાળકને વાત કરી કે બેટા, અમિતાભ છે, જ્યાં ઓટોગ્રાફ લઈ આવો. ઓટોગ્રાફ લેવા માટે ગયા અમિતાભ. ઇન્ટરવલ જેવું કંઈક હશે અથવા શૂટિંગ બંધ હતું. બેઠા બેઠા ગ્રેપ્સ ખાતા હતા, દ્રાક્ષ ખાતા હતા. બાળકે બુક આપી, અમિતાભે બુક લીધી અને દ્રાક્ષ, એક બે દ્રાક્ષ નીચે પડી ગઈ. બાળક નાનો હતો એટલે હવે એને ઓટોગ્રાફમાં રસ નહોતો, દ્રાક્ષમાં રસ હતો. એટલે અમિતાભની નજર ચુકાવીને એને વાંકા વળીને દ્રાક્ષ લઈ લીધી. અમિતાભને ખબર હતી પણ એને નજર અંદાજ કર્યું. અમિતાભે બુક તો પાછી આપી, પણ દ્રાક્ષનું એક લુમખું પણ બાળકને આપી દીધું. બાળક રાજી થઈને ત્યાંથી નીકળી ગયો. એ બાળક એટલે બીજું કોઈ નહીં પણ વિખ્યાત અભિનેતા અક્ષય કુમાર.
અમિતાભને કોઈકે કરેલી મદદ એ બીજા સુધી આ રીતે મદદ માટે ટ્રાન્સફર થાય છે. અને અક્ષય કુમાર એકવાર ફિલ્મના શૂટિંગમાં હતા, અનેક બાળક કે યુવાન ત્યાં વચ્ચે આવતો હતો અને એના કમાન્ડો એને દૂર ધકેલતા હતા. અક્ષય કુમારે એ વાત યાદ રાખી અને પેલા યુવાનને નજીક બોલાવે છે. એ યુવાન એટલે બીજું કોઈ નહીં પણ આજનો વિખ્યાત અભિનેતા રણવીર કપૂર. એક વ્યક્તિના શબ્દો બીજા એક અભિનેતાને, બીજા અભિનેતા ત્રીજા અભિનેતાને, આપણા સારા શબ્દો, આપણું સારું વર્તન અનેક લોકો સુધી સારા સંબંધોની એક ભેટ આપી શકશે. એટલે પહેલો ટોપિક છે ટ્રાય ટુ રિમેમ્બર. યાદ રાખવાનો પ્રયત્ન કરીએ, નામ યાદ કરીએ, કામ યાદ કરીએ, સુખમાં યાદ કરીએ, કોઈના દુઃખમાં પણ યાદ કરીએ, જન્મ તારીખ યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. ક્યાંક લગ્ન તારીખ જો સારું ચાલતું હોય તો લગ્ન તારીખ ઘણા લોકો મારી પાસે આવે. હમણાં થોડાક વખત પહેલાં એક ભાઈ આવ્યા, મને મેં કીધું આજે શું છે, જન્મદિવસ? મને કે ના ના, એ ઐતિહાસિક દિન, આજથી વીસ વર્ષ પહેલાં મેં ગુલામીની જંજીરો સ્વીકાર કરી હતી, જરા યાદ કરો ઓ કુરબાની. એટલે લગ્ન તારીખ, જન્મ તારીખે યાદ રાખીને સામેવાળાને કશું જ આપણે આપી દેતા નથી, પણ આપણને કોઈ હેપી બર્થડે કહે તો ગમે છે. એમ કોઈકને આપણે વિશ કરીએ તો એને ગમે છે. રાત્રે સૂતા પહેલાં કોઈ આપણને have a nice dream કહે તો ગમે છે. આપણા સપનાનો આધાર આપણા ઉપર પણ નથી તો સામેવાળાને એસએમએસ પર હોય. કેવા સપના જોવા એ આપણા હાથમાં નથી, છતાં પણ કોઈકનો એક એસએમએસ આપણને પરિપ્લાવિત કરી શકતો હોય તો આપણા સારા શબ્દો ચોક્કસ સંબંધો સારા બાંધી શકે છે. તો ટ્રાય ટુ રિમેમ્બર.
તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.